અત્યારે હાલમાં આવી મોટી દુઃખદ ખબર. સારંગપુરનું કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં બારે માસ ભક્તોનો ઘસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે. અમદાવાદથી અને ગુજરાતના બધા જ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરના દર્શને જતા હોય છે. આવામાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે. બોટાદ જિલ્લામાં આવેલો સેન્સિટિવ ઝોન સ્થળો વિસ્તાર પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બોટાદ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા આ જાહેરમાં પ્રસિદ્ધ કરાયું છે, જેમાં બોટાદના સાળંગપુર મંદિર સહિત જિલ્લામાં કુલ 58 સ્થળોએ રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યો છે. બોટાદમાં આવેલા સેન્સિટિવ ઝોન પાસે પરવાનગી વગર ડ્રોન ઉપયોગ પર પ્રતિબંધ લગાવાયો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લામાં કુલ 58 સ્થળોએ રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા. બોટાદ અને ગઢડા તાલુકામાં આવેલા મોટા ડેમો પર પ્રતિબંધ મુકાયો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.